આજે વાત કરીશું પાંથાવાડા ગામની. પાંથાવાડા ગામની અંદર જાહેર માર્ગો જે વાત કરવામાં આવે, નેશનલ હાઈવે જે ડીસાથી ગુંદી જે બોર્ડર ઉપર આવેલો, હું તમને બતાવીશ. જે હાઈવેની બાજુમાં જ એક દબાણકારો દ્વારા મોટા પાયે શોપિંગ સેન્ટર ઊભો કરવામાં, જે જાહેરમાં જાહેર મિલકત છે કે કોઈ કલેક્ટરની જગ્યા છે કે કોઈ જંગલ ખાતાની જગ્યા. અનેકવાર જે પાંથાવાડા હાઈવે રોડની વાત કરવામાં તો જો ઘણીવાર જંગલ ખાતા દ્વારા જે શોપિંગ બનાવે છે તેમને બંધ કરાવે છે. પણ આજે જો પાંથાવાડા ગામની અંદર જે શોપિંગ સેન્ટર કેમ જંગલ ખાતું બંધ કરવાનું નથી કે કલેક્ટર આધાર પુરાવા છે કે કેમ નથી? આધાર પુરાવા નહીં હોવા છતાં પાંથાવાડા હાઈવે પર ખુલ્લે આમ શોપિંગ બની રહ્યું છે. ત્યારે પાંથાવાડા માં તેમના પંચાયત, જંગલ ખાતું અને મામલતદાર અધિકારી દ્વારા કેમ બંધ કરવાનું, કેમ એની તપાસ થતી નથી?
કે મામલતદારને પૂછો.
એના વિરુદ્ધમાં દાંતીવાડા તાલુકામાં પણ અરજી જાહેર રીતમાં દાખલ કરેલી છે અને કલેક્ટર પાલનપુર ખાતે પણ જાહેર રીતની અરજી કરવામાં છે, છતાં એના વિરુદ્ધમાં કેમ ક્યારે કોઈ પગલાં લેવાતા નથી? શું સરકાર એના વિશે પગલાં લેશે કે કેમ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો આપણી સાથે એક જે પાંથાવાડાનો જે જાગૃત નાગરિક છે, એમને દાંતીવાડા તાલુકા અને જિલ્લા કલેક્ટરને અરજી કરી છે, તો તેમની સાથે આપણે સીધી વાત કરીશું કે એમને શું શું અરજી કરી, તેના વિશે શું માહિતી છે અને અત્યાર સુધી શું પગલાં લેવામાં આવે છે. તો આપણે હું તેમની સાથે સીધી વાત કરાવીશું. આપ જોઈ શકો છો. શું નામ છે તમારું?
મારું નામ મોતીલાલ છે.
કયા ગામના છો?
પાંથાવાડા.
આપને કઈ કઈ જગ્યાએ જે જાહેર રીતની અરજી કરવામાં આવેલી છે?
પાંથાવાડા હાઈવે ઉપર બનાવેલું છે, જે શોપિંગ સેન્ટર બનાવવામાં આવે છે કબ્રસ્તાનની બાજુમાં, એ જગ્યામાં અગાઉ કલેક્ટરે એવું સાંભળેલું છે કે કલેક્ટરે ત્યાં આગળ આંગણવાડીમાં પાસ કરેલી છે અગિયાર કોઠા જેવી, બરાબર છે. આજ સુધી આંગણવાડી પર બની નથી, પણ એ જગ્યાએ શોપિંગ સેન્ટર બનાવવામાં આવે છે કબ્રસ્તાનની બાજુમાં. મેં પાલનપુર કલેક્ટર ઓફિસમાં પણ ફરિયાદ કરેલી છે, અરજી આપેલી છે, ફોરેસ્ટ ખાતામાં પણ અરજી આપેલી છે, મામલતદારને ઓફિસમાં અરજી આપેલી છે. અને છેલ્લા પાંચ દિવસથી હું પોથારા પંચાયતના તલાટી શ્રી પાસે હું જાઉં છું, પણ એ લોકો મળતા નથી, તો એમને પણ એપ્લિકેશન હું આપવાનો છું, બરાબર છે. હવે આ કોના રેમ નજર ચાલે છે શોપિંગ સેન્ટર, એ કોઈ કોઈ અટકાવવામાં આવતું છે જ નહીં. રાત દિવસ એ લોકો શોપિંગ સેન્ટર બનાવી રહ્યા છે.
અને આપને કોને કોને રજૂઆત કરવામાં આવી હતી?
મેં રજૂઆત મામલતદાર સાહેબને પણ ત્યાં આગળ હું એપ્લિકેશન દઈને આવ્યો છું, કલેક્ટર ઓફિસમાં પણ એપ્લિકેશન દઈને આવ્યો છું અને ફોરેસ્ટ ખાતામાં પણ જે પાલનપુર ઓફિસમાં દઈને આવ્યો છું. આ લોકોને રિક્વેસ્ટ કરેલી છે, પણ હજુ સુધી એની કોઈ તપાસ થઈ નથી.
કેટલો સમય થયો જે આપણે તે એમને અરજી આપવામાં આવી છે, એમાં કેટલો સમય વીત્યો છે આજે?
સોમવારે, આજે સોમવારે મેં આપી જોયો, આજે બુધવાર થઈ ગયો છે.
તો શું આજ સુધીમાં કોઈ પગલાં લીધા કે કેમ?
હમણાં સુધી કોઈ મને જાણવા મળ્યું નથી કે એમને કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
તો આપને શું લાગી રહ્યું છે, પગલાં લેશે કે કેમ?
હવે સરકારશ્રીને ખબર કે હજુ સુધી પગલાં લીધા નથી.
જી, આપની સાથે હું આપ જોઈ શકો છો જે પ્રમાણે આપને જો બતાવ્યું જે જગ્યા છે, આપને જે આ જે મેન હાઈવે આવેલો છે તે મેન હાઈવેની અંદર આપ જોઈ શકો છો જે પ્રમાણે કે જે હાઈવે ઉપર આવેલું જે મેન સ્થળ છે તેમની સાથે અનેક લોકો દ્વારા જે જાહેર રીતની અરજી કરવામાં આવી છે, છતાં અહીંયા જે બાંધકામ કરવામાં આવ્યું છે તેઓ બાંધકામ કરાવ્યા છતાં તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરી નથી. આપને જે પ્રમાણે આ દ્રશ્યો બતાવીશ, જે પ્રમાણે જોઈ શકો છો કે આ ક્યારે થશે એનું સમાધાન, અને આ લોકો ઈચ્છી રહ્યા છે કે ક્યારે આ દબાણકારો દ્વારા જે અધિકારીઓની મિલીભગત છે તે ક્યારે દૂર થશે, તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. આપ જોઈ શકો જે પ્રમાણે આ તમામ જે ફોરેસ્ટના અધિકારીઓ અમને જાહેરમાં જણાવે છે કે આ તમામ પ્રકારની જે જગ્યા છે તે જંગલ ખાતાની જમીન છે, છતાં તેમને અધિકારી દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવતા. તો ક્યારે થશે આવા અધિકારીઓનું દબાણ દૂર અને ક્યારે જાગશે કે તો મામલતદાર હસ્તક જમીન છે કે ફોરેસ્ટ અધિકારી, ફોરેસ્ટ અધિકારી દ્વારા અનેકવાર જે દબાણ કરવામાં આવે છે તેમને ઘણી વખત બંધ કરવામાં આવે છે કેસ કરીને. તો આજે જે પાંથાવાડા હાઈવે ઉપર આવેલું છે તે શોપિંગ સેન્ટર કેમ બંધ કરવામાં નથી આવતું તેઓ લોકો કહી રહ્યા છે. તેમને જાહેર રીતમાં અરજી કરી છે છતાં આ શોપિંગ સેન્ટર બંધ કરાવવાનું. તો આપણી સાથે બીજા પણ એક વ્યક્તિ જે જોડાઈ ગયા છે, જે પાંથાવાડાના સ્થાનિક છે, તેઓ પણ અહીંયાથી વર્ષોથી અહીંયા.